તો ઉનાળાની શરૂઆતની સાથે જ ફળોના રાજા કેરીનું આગમન થયું છે. હાલમાં હાફૂસ, બદામ અને સુંદરી કેરીની આવક શરૂ થઈ છે. પ્રખ્યાત રત્નાગીરીના હાફૂસનો હોલસેલ ભાવ બારસોથી ચૌદસો રૂપિયા સુધી બોલાયો છે. હોલસેલ બજારમાં બદામનો એંશીથી એકસો ત્રીસ રૂપિયા કિલો બોલાયો છે ભાવ. હાલ કેરલા અને વિજયવાડાથી કેરીઓ પહોંચી રહી છે અમદાવાદના બજારમાં. જો કે ગુજરાતમાં કેરીની આવક શરૂ થવામાં હાલ પણ સમય છે.
ઉનાળાની શરૂઆત અને તેની સાથે સાથે કેરીની આવકની પણ શરૂઆત થઈ ચૂકી છે. જો કે અત્યારે ગુજરાતમાંથી જે કેરીઓ પાકે છે તેમાં સમય છે, પરંતુ સાઉથમાંથી કેરીની આવક અત્યારે શરૂ થઈ ગઈ છે. એમાંથી પણ આપણે સૌ જાણીએ છીએ કે રત્નાગીરીની જે હાફૂસ કેરી છે એનો એક અલગ જ ચાહક વર્ગ છે. સૌથી મોંઘી કેરી હોય છે, પરંતુ સ્વાદમાં પણ એટલી જ મજા આપે છે. હાફૂસ કેરી રત્નાગીરીની અત્યારે બજારમાં આવક તેની શરૂ થઈ ગઈ છે. અત્યારે હું નરોડા ફ્રૂટ બજારમાં ઉપસ્થિત છું અને કેરીનો ભાવ અત્યારે, કારણ કે શરૂઆત છે તો ભાવ પણ વધારે છે. જે વેપારી છે એમની સાથે પણ આપણે વાતચીત કરીશું. જુદી જુદી કેરીની આવક શરૂ થઈ રહી છે. બદામ હોય કે પછી રત્નાગીરી હાફૂસની કેરી હોય, આવકની શરૂઆત થઈ ગઈ છે. વેપારી સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. અચ્છા, આપ જણાવો, કઈ કઈ કેરીની આવક અત્યારે બજારમાં થઈ રહી છે?
અત્યારે કેરીની આવક બજારની અંદર સ્ટાર્ટ થઈ છે. આ વખતે રત્નાગીરીની અંદર થોડોક પાક ઓછો છે, ક્લાઇમેટ થોડુંક વેધર પ્રોબ્લેમના હિસાબથી થોડીક આવકની અંદર આ વખતે ઘટો ઘટાડ થોડોક આવકની અંદર કટોટિયા છે આ વખતે. અને જે દર વખતે આવક આવતી હતી એના કરતાં અત્યારે વીસ પર્સન્ટ આવક છે અને બજારની અંદર જે દર વખતે ભાવ રહેતા હતા એના કરતાં ભાવ અત્યારે ડબલ ચાલી રહ્યા છે. ગયા વર્ષે આ ટાઈમે માર્કેટની અંદર પંદરસોની આસપાસ પેટીની આવક હતી, અત્યારે બજારની અંદર ચારસો પેટીની આવક છે અને ગયા વખતે જે બજાર ચાલતી હતી એના કરતાં ભાવ ડબલ ચાલી રહ્યા છે. જેમ રત્નાગીરીની લોકો કે હાપુસ ખાવાની અંદર લોકોને વધારે ઉત્સુકતા હોય છે, અત્યારે એની શરૂઆત થઈ ગઈ છે હવે. અને અત્યારે ડઝનનો ભાવ ચાલુ રહ્યો છે હોલસેલની અંદર બારસોથી લઈને પંદરસો રૂપિયા ડઝન સુધી હોલસેલમાં.
અચ્છા, આ જે કેરી છે હોલસેલનો ભાવ તમે કયો, બજારના જે રાજા છે ગ્રાહક સુધી પહોંચતા કેટલો પૈસા, કેટલો ભાવ થઈ જતો હોય છે?
આની અંદર કેમ હોય છે બેન કે એ લોકોને બજારની અંદર માલ અમારી પાસેથી કાચું લે, પછી એ લોકો એ લોકોને રાઇપિંગ કરે, એની અંદર એ લોકોને કંઈક પર્સન્ટેજ થોડુંક દસથી વીસ પર્સન્ટ માલ થોડોક ખરાબ બી થતો હોય છે અને ભાવના ફેક્ટરના હિસાબથી એ પ્રમાણે એ લોકોને બજારની અંદર રિટેલમાં પહોંચતા સત્તરસોથી બે હજાર રૂપિયા ડઝન સુધી પહોંચી જાય છે.
બિલકુલ, તો જે કેરી છે, કારણ કે ઉનાળાની શરૂઆત થઈ જતી હોય છે, સૌ ઘણા લોકો તો રાહ પણ જોતા હોય છે કે ઉનાળાની શરૂઆત થાય અને કેરીની મજા માણવા મળે. કેરીની આવક શરૂ થઈ ગઈ છે, પરંતુ ભાવ પણ વધારે છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, અમદાવાદ.
તો આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું. દેશ દુનિયાની અપડેટ્સ માટે આપ જોતા રહો ઝી ચોવીસ કલાક.